ભાવનગર મહાનગરપાલિકાના વોટર વર્કર્સ વિભાગના અધિકારી એફએમ શાહ સામે બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. મહાનગરપાલિકા અધિકારી રાજકોટની યુવતીને લગ્નની લાલચ આપીને વારંવાર દુષ્કર્મ ગુજારતો હતો. આ મામલે નીલમબાગ પોલીસ મથકે યુવતીએ હાલ તો બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. સંવાદદાતા નીતિન ફોનલાઈન પર જોડાયા છે. નીતિન, ભાવનગર મહાનગરપાલિકાના વોટર વર્કર્સ વિભાગના અધિકારી છે, તેમની સામે હાલ તો દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, શું મામલો?
એ ચોક્કસ જણાવી દઉં, ભાવનગર મહાનગરપાલિકાના વોટર વર્ક્સ વિભાગના જે એન્જિનિયર છે ફાલ્ગુન એમ શાહ કરીને, અને એમની સામે રાજકોટ જેમના મેરેજ થયા છે એવી એક યુવતી છે, એમણે બળાત્કારની ફરિયાદ નોંધાવી છે. આ યુવતીએ આ જે વ્યક્તિ છે એમની સામે મનપાના અધિકારી ઉપરાંત બિલ્ડર હોવાનો પણ એફઆઈઆર ઉલ્લેખ કર્યો છે. ભાવનગરના જે મનપાના અધિકારી છે છેલ્લા 4 વર્ષથી એમની સાથે શરીર સંબંધ બાંધતા હતા, એ પ્રકારની વાત પણ આ જે યુવતી છે રાજકોટની એમણે ફરિયાદમાં નોંધાવી છે. ચોક્કસપણે કહી શકાય કે ભાવનગર મહાનગરપાલિકાના એક અધિકારી સામે જે બળાત્કારની જે ફરિયાદ થઈ છે એને લઈને મનપાનો જે વિભાગ છે એમાં ભારે ચકચાર મચી જવા પામી છે. બીજી બાજુ પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. જી
બિલકુલ નીતિન, જાણકારી બદલ આભાર.